મહેસૂલ રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાએ રૂપિયા બાવીસ કરોડના વિવિધ વિકાસના કામોના ખેડા મહુધા ખાતે પ્રજાર્પણ કરાવ્યા હતા. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સાત કરોડના વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેના લીધે નગરજનોની સુખાકારીમાં વધારો થશે. આ ઉપરાંત હાલમાં મહુધા ખાતે વોટર સપ્લાયનો પ્રોજેક્ટ જીયુડીસી દ્વારા અંદાજિત આઠ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બની રહ્યો છે.
આજે મહુધા નગરપાલિકાના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં ઉપસ્થિત મહુધા નગરપાલિકાના પ્રમુખ એવા રૂપેશભાઈ, ઉપપ્રમુખ અશફાક, મહુધા અને નડિયાદ ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયતના એવા જયંતિભાઈ સોઢા, એપીએમસીના ચેરમેન નિલેશભાઈ, મહુધા શહેરના પ્રમુખ એવા પંકજભાઈ બહાદુરસિંહજી, કારોબારી ચેરમેન દીપક સોઢા, મહુધા નગરપાલિકાના સીઓ વિશાલભાઈ તેમજ સૌ મંચસ્થ મહેમાન. આજે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ આપણા મહુધા વિધાનસભાની અંદર આજે ખૂબ સારા ખાતમુહૂર્તો છે. એ ખાતમુહૂર્તોની અંદર વાત કરીએ તો આજે કાર્યક્રમ જે અંતર્ગત સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત અંદાજિત સાત કરોડના વિવિધ કામોના ખાતમુહૂર્તો આજરોજ થનાર છે, જેના લીધે નગરજનોને સુખાકારીમાં વધારો થશે. આ ઉપરાંત હાલમાં મહુધા ખાતે વોટર સપ્લાયનો પ્રોજેક્ટ જીયુડીસી દ્વારા અંદાજિત સાડા આઠ કરોડના ખર્ચે બની બની રહ્યો છે, જે અંતર્ગત વડથલ કેનાલથી પાણી ઉપાડી અને દૈનિક ધોરણે શુદ્ધ પીવાના પાણીને નગરજનોને પ્રાપ્ત થશે. આ ઉપરાંત દૈનિક ધોરણે ડોર ટુ ડોર કચરાનું કલેક્શન તેમજ તેના પ્રોસેસિંગ પ્લાન્ટનું કામ S B M two two point zero યોજના હેઠળ બસો સોળ લાખના ખર્ચે હાલમાં પ્રગતિ છે. ડાકોર ચોકડીથી મુસારી મુસાફરી બંગલાની મામલતદાર કચેરી સુધી ચાલીસ લાખના ખર્ચે આઇકોનિક રોડનું કામ પ્રગતિમાં છે. તેમજ અમૃતમ ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ વડા તલાવ બ્યુટિફિકેશન કામ ચાર કરોડના ખર્ચે પૂર્ણ થયેલ છે. આમ વિકાસની આપતા અવિરત પણ ચાલુ છે. ભવિષ્યમાં પણ લોકોની સુખાકારી અને સમૃદ્ધિ માટે કામગીરી કરવામાં સરકાર કટિબદ્ધ છે. આજે ઓગણીસથી વીસ કરોડના ખર્ચે મહુધા શહેર ખૂબ સારું આયોજન આજે થઈ રહ્યું છે. એટલે જેટલું કામ મહુધા શહેરની અંદર થાય છે એટલું કામ પછી બૂથમાં બી થવું જોઈએ, એટલે હું એવી લાગણી બધાને દર્શાવું છું.
એટલે સૌ જવાબદાર કાઉન્સિલરો, સૌ જવાબદાર પ્રમુખ, ઉપપ્રમુખ અને સૌ સંગઠન, જે સંગઠનની રચના થયેલી છે એ રચનાની અંદર જેમ સરકારના અવિરત વિકાસના કામો થઈ રહ્યા છે મહુધાની અંદર, તો મહુધા શહેરની અંદર જવાબદારી આપણા સૌની, તમારા બધાની બને છે કે આવતા વર્ષે બે હજાર સત્યાવીસ સત્યાવીસનું આમ તો તમારું ઇલેક્શન પતી ગયું છે અને હવે આવશે બે હજાર સત્યાવીસ, તો બે હજાર સત્યાવીસમાંથી હું એવું ઈચ્છું છું કે કોઈ મહુધાની અંદર માઇનસ ના નીકળે, સૌ પ્લસ નીકળે એવી આપણે સૌને વિનંતી કરું છું. કારણ કે એટલી ગ્રાન્ટો એટલી સરકારમાંથી આવી છે તો એ ગ્રાન્ટો મુજબ મત મળે એવી આપ સૌને વિનંતી કરું છું. કારણ કે મહુધા પ્લસ આ વખતે નીકળે એની જવાબદારી તમારા બધાની રહે એવી લાગણી છે બધાની, બરોબર?
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.